આપને ઉંદરડીના ચાર બચ્ચા મળ્યા છે પાણીમાં. તો ગાઈઝ, આપણે આ સિઝનનું છેલ્લું પાણી ચાલુ કરી દીધું છે ચણામાં. તો ગાઈઝ, ઘરે આવીને પેલું કામ આપણે શું કરવાનું? હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો હોપ કરું છું કે તમે બધા ઠીક હશો. અને આપણે ઘણા દિવસથી આપણો બ્લોગ આવ્યો નહોતો, છ સાત આઠ દિવસે. તો આજે એમ થયું આપણે બ્લોગ પાછું આપણે કન્ટિન્યુ કરી. બ્લોગને થોડા કામમાં આવી ગયા હતા. બ્લોગમાં આગળ કહું આપણે શું કામ આવી ગયું હતું એ, તો બન્યા રહેજો આજના નવા બ્લોગમાં. તો ગાઈઝ, આપણે આ સિઝનનું છેલ્લું પાણી ચાલુ કરી દીધું છે ચણામાં, અને હવે ઘઉં અને ચણાને બધું પાક ઉપર આવવા મળ્યું છે. અને ધીમે ધીમે શિયાળો જાય છે અને ઉનાળો આવવાની શરૂઆત થઈ ગઈ છે. ઘઉં તો પાકી જ ગયા છે. ને સવાર સવારમાં પાણીની લાઈન ફેરવી ફેરવીને આમ હા ચડી ગયો થોડો, એટલે સવાર દોડદાડ થઈ જાય સવારમાં. અમુક અમુક જગ્યાએ પાકી ગયા છે, અમુક અમુક આગળ બાકી છે, લીલા છે. આ છેલ્લું પાણી પાઈ દેવી એટલે બસ પાકી જશે. અને પાણી ઓછું થઈ ગયું જો, નકર આખું ભર્યું એમ બદલે પાણી હાવ ઓછું થઈ ગયું છે અત્યારે. તો પાણી આપણું ચાલુ છે અને વાડીએ આવી ગઈ છે બે બકરીઓ પાણી પીવા. જો પાણી પીવે. તો ચણ્યા જો પાણી પીવે છે અને પાણી હાવ ધીમું ધીમું થતું જાય છે. સવારે હું આવ્યો ત્યારે સ્વેટર પહેરીને આવ્યો હતો, એટલી ઠંડી હતી. અને અત્યારે પાછું છે ને આમ એટલી ગરમી છે ને વાત પૂછું, એટલે આમ ફૂલ ઉનાળાનો અહેસાસ થવા મળ્યો છે અત્યારે ગરમીમાં. હવે આ છેલ્લું પાણી છે, આ ભરી જાય એટલે પૂરું પછી. હાવ ધીમું ધીમું. હું અહીંયા આવી ગયો છું પાછળ શેણા જોવા. તો આ બાજુ તો લાગટ પાકી ગયા છે, આગળના ભાગમાં થોડાક લીલા છે, બાકી આ બાજુ તો એક નંબર શેણા થઈ ગયા છે, પાકી ગયા છે બધા. તમે જોઈ શકો છો, જો આ બાજુના પાકી ગયા શેણા, આગળના થોડાક બાકી છે. અને પાછળ આવી ગયા હતા અમે શેણા જોવા. અને આ ઘઉં જો છે ને, પવન છે એટલે અવાજ થોડો થોડો આવતો હશે ખરાબ, થોડુંક એડજસ્ટ કરી લેજો. બાકી તમે વ્યૂ જો એક.
તો અત્યારે ફૂલ પવન ચાલુ થઈ ગયો છે અને અત્યારે જે ઘઉંમાં પાણી પાડતા હોય ને એના ઘઉં બધા આડા પડી જાય, પણ આપણે તો આ બાજુ ઘઉં પાકી ગયા છે એટલે વાંધો નથી, પાણી પૂરું થઈ ગયું છે ઘઉંમાં પાણી વાળવાનું. અને આ શેણામાં છે, શેણામાં વાળવી છે એટલે શેણાને કાંઈ વાંધો ન આવે પવનનો. બાકી ઘઉંમાં અત્યારે છે ને પાણી ચાલુ હોય છે અને મોડા ઘઉં વવાણા આવે ને એને બિચારાને ઘઉં આડા પડી જાય, એટલે એ આમાં દિવસનો પાવર હોય એટલે કાંઈ રાતે એટલો બધો પવન ન હોય. રાતે તો પાણી ન પાઈ શકે ને દિવસનો પાવર હોય એટલે એ દિવસે જ પાણી એને વાળવું પડે, એને ઘઉંમાં બહુ મોટું નુકસાન થાય છે. આપને ઉંદરડીના ચાર બચ્ચા મળ્યા છે પાણીમાં. પાણીમાં તણાઈ જત પણ મને આમ નજર આવી ગયા તો બચાવી લીધા. જો ચારેયને જો દેખાય છે તમને, એને પાળા ઉપર મૂકી દીધા એટલે કે આ બાજુથી પાણી ન આવે ને આ બાજુથી પાણી ન આવે, એટલે એ ઉપર અહીં મૂકી દીધા છે. અને અવાજ સાંભળીને હમણાં ઉંદરડી કાંઈક હશે તો આવી જાય. અને તડકો લાગતો હતો અને નકરી રાયડું નાખતા હતા. આપણે જોયું તો ઉંદરડી હજી આવી નહોતી અને હજી આઈને છે. તો આપણે છે ને એના માટે જો આ ઉપરનું છાંયો કરી નાખ્યો અને અહીં રહેજો અંદર. તડકો બહુ છે અને હાવ નાના નાના છે એટલે તડકાને લીધે એને કંઈ થાય નહીં. તો ઉપર આવે આપણે છાંયો કરી નાખ્યો અને જો એને નાનું એવું ઘર બનાવી દીધું. પાણી પૂરું થઈ ગયું છે હવે વાળવાનું અને ચણા પાણી પી ગયા છે અને હવે આપણે જવાનું છે ઘરે. હાલો થઈ વાડીએ પાણી પાણી પી લેવી ને જાવી ઘરે, મોટર બોટર બંધ કરીને પછી. તો ગાઈઝ ઘરે આવીને પેલું કામ આપણે શું કરવાનું, આ બિલૂન ગોતવાનું. તો પેલું તારી હાટ ઉપર જમવાનું પછી પેલા બિલૂન ગોતવાનું, ક્યાં ગયો છે આ રખડતો હોય ત્યાંથી ગોતી આવવાનું. હાલો અંદર. તો બિલ્લુ મારા લાડ કરે છે, બહાર આવી ગયો હતો ને એને લાડ સાંભળ્યા છે, હું ખીજાવ ને એટલે. તો ઘણા લોકો મને કહેતા હતા કે હમણાં બ્લોગ કેમ નથી આવતો. તો બ્લોગ એટલા માટે નહોતો આવતો કે મારી બેનનું એક્સિડન્ટ થઈ ગયું હતું બેનનું. તો એમાં એવું હતું કે ગાડી ચલાવીને જતી હતી, રોડ ખરાબ હતો અને પાછળથી ગાડીવાળાએ ગાડી અડાડી દીધી હતી, એટલા માટે એ પડી ગઈ હતી. તો એનું એક્સિડન્ટ થઈ ગયું હતું, તો એને હોસ્પિટલ લઈ જવા અને એમાં બધા એમાં વ્યસ્ત હતા એટલે આપણે બ્લોગ નહોતા બનાવી શક્યા. અને હમણાં આપણે આ ધારી વિસાવદર, ટૂંકમાં જુનાગઢ સુધીનો રોડ બહુ ખરાબ છે. ધારી વિસાવદરવાળો રોડ ને બહુ ખરાબ છે, એટલે રોડ ઉપર જે કોઈ ચાલતા હોય એ રોડ ઉપર રૂટમાં તો એને ખાસ કહું છું કે તમે ધ્યાનથી ચાલજો. કેમ કે આ મારી બેન પડી ગઈ, ત્યાર પછી બીજા એક ભાઈનું એક્સિડન્ટ થયું હતું, અને હું એકવાર આવતો હતો ગાડી લઈને, તો જ્યારે થાય એ બાજુથી વિસાવદર લાલપુરથી આ બાજુ આવવાનું એ રોડે એટલો ખરાબ છે, તો મારું એક્સિડન્ટ થયું હતું. મેં તો હેલ્મેટ પહેર્યું એટલે મને કંઈ વાગ્યું નહોતું. મારી બેને હેલ્મેટ નહોતું પહેર્યું ને તો એને જરીક મોઢાના ભાગમાં ઈજા થઈ હતી. એટલે ખાસ બધાને કહું છું, રોડ ઉપર બધા ધ્યાનથી ચાલજો, કેમ કે બહુ મોટા મોટા ખાડા પડી ગયા છે. અને આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જે સારું લાગ્યું, ખરાબ લાગ્યું હોય કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બાય બાય.